ભારતમાં લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ શિક્ષણના પ્રારંભિક કાળની શાળાઓ પરિચય જોઈએ તો લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ શિક્ષણનો પ્રારંભ ભારતમાં 1901માં થયો હતો. પ્રારંભિક સમયમાં લાઇબ્રેરી ટ્રેનિંગ કાર્યક્રમો મુખ્યત્વે યુનિવર્સિટી, નેશનલ લાઇબ્રેરી અને સંશોધન સંસ્થાઓમાં શરૂ થયા. બ્રિટિશ લાઇબ્રેરી સિસ્ટમથી પ્રેરણા મળી. પ્રારંભિક કાળના મુખ્ય સ્કૂલ જોઈએ તો ઇમ્પિરિયલ લાઇબ્રેરી કલકત્તા ખાતે, જેમાં ભારતનું પ્રથમ લાઇબ્રેરી તાલીમ કેન્દ્ર, તો લાઇબ્રેરી સ્ટાફ માટે પ્રોફેશનલ ટ્રેનિંગ કોર્સ શરૂ કર્યો. અહીંથી જ એલઆઈ શિક્ષણનો સત્તાવાર પ્રારંભ થયો. બરોડા સ્ટેટ, 1911, સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના સમયમાં બરોડા રાજ્યમાં પબ્લિક લાઇબ્રેરી સિસ્ટમ વિકસાવાયો. અમેરિકન લાઇબ્રેરિયન વિલિયમ એલ્સન બોર્ડન ને બોલાવીને લાઇબ્રેરી સ્ટાફ માટે તાલીમ કાર્યક્રમો શરૂ કરાયા તથા બરોડા લાઇબ્રેરી સાયન્સ શિક્ષણના પાયામાં અગત્યનું સ્થાન ધરાવે છે. મદ્રાસ યુનિવર્સિટી, 1931, એસઆર રંગનાથનના પ્રયાસોથી પ્રથમવાર સ્નાતકોત્તર ડિપ્લોમા ઇન લાઇબ્રેરી સાયન્સ શરૂ થયો. આ એલઆઈ શિક્ષણમાં એક માઇલસ્ટોન માનવામાં આવે છે. રંગનાથનના પાંચ કાયદા અને વર્ગીકરણ પદ્ધતિ લાઇબ્રેરી સાયન્સ શિક્ષણમાં મુખ્ય વિષય તરીકે સામેલ થઈ. દિલ્હી યુનિવર્સિટી, 1947, જ્યાં સ્વતંત્રતા પછી પ્રથમવાર Diploma in Library Science course થયો. બાદમાં બીલીબ અને એમલીબના કોર્સ શરૂ કરાયા. બેંગ્લોર ડીઆરટીસી, સીએસઆઈઆર અને એસઆર રંગનાથનના માર્ગદર્શન હેઠળ સ્થાપના થઈ. દસ્તાવેજીકરણ, માહિતી વિજ્ઞાન અને સંશોધન પદ્ધતિઓ પર કેન્દ્રિત છે તથા એલઆઈ સંશોધન માટે અગ્રણી સંસ્થા છે. ઇન્સ્ટોક, જે વૈજ્ઞાનિક અને ટેકનિકલ દસ્તાવેજીકરણ માટે સ્થાપિત થઈ હતી. રિસર્ચ ટ્રેનિંગ, બિબ્લિયોગ્રાફી અને ડોક્યુમેન્ટેશન સર્વિસ માટે મુખ્ય છે, જે હવે નિષ્ક્રિય સાથે વિલીન થઈ છે. પ્રારંભિક એલઆઈ સ્કૂલની ખાસિયતો જોઈએ તો શરૂઆતના અભ્યાસક્રમમાં પુસ્તક સંભાળ અને વર્ગીકરણ પર કેન્દ્રિત હતો. ત્યારબાદ યુનિવર્સિટી કરતાં વધુ લાઇબ્રેરી કેન્દ્રોમાં તાલીમ આપવામાં આવતી હતી. લાઇબ્રેરી સાયન્સ શિક્ષણ બ્રિટિશ અને અમેરિકન મોડેલ પર પ્રેરિત હતું. રંગનાથનના આગમન પછી લાઇબ્રેરી સાયન્સ શિક્ષણ વૈજ્ઞાનિક અને શૈક્ષણિક દિશામાં વિકસ્યું. 1960 પછી લાઇબ્રેરી સાયન્સ શિક્ષણને સંશોધન, માહિતી વિજ્ઞાન અને આઈસીટી સાથે જોડવામાં આવ્યું. નિષ્કર્ષ જોઈએ તો ભારતમાં એલઆઈ શિક્ષણનો પાયો 1901માં કલકત્તાની ઇમ્પિરિયલ લાઇબ્રેરીથી મુકાયો. બરોડા રાજ્ય અને રંગનાથનના પ્રયત્નો લાઇબ્રેરી સાયન્સ શિક્ષણના વિકાસમાં માઇલસ્ટોન છે. ત્યારબાદ દિલ્હી યુનિવર્સિટી, ડીઆરટીસી, ઇન્સ્ટોક જેવી સંસ્થાઓએ લાઇબ્રેરી સાયન્સ શિક્ષણને રાષ્ટ્રીય સ્તરે સ્થાપિત કર્યું. આ પ્રારંભિક એલઆઈ સ્કૂલના કારણે આજે ભારત લાઇબ્રેરી સાયન્સ શિક્ષણ અને સંશોધનમાં વૈશ્વિક સ્તરે આગવું સ્થાન ધરાવે છે.